તો બોલો Kashtbhanjan dev કી જય. તો ગાઈસ જુઓ, ખાલી જમવા જવા માટે ખાલી લીપ મૂકી છે ભાઈ. ચણાનું શાક, બટાકાનું શાક, દાળ, રોટલી અને ભાત. અહીંયાથી સીપર નાખો તો પેલી સાઈડ બહાર આવશે. બોલો Kashtbhanjan dev કી. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો ગાઈઝ અમે જઈએ છીએ સાળંગપુર હનુમાનજીના મંદિરે. તો ગાઈઝ અહીંથી 150 કિલોમીટર જેટલું થાય છે, બરોબર. તો આજે છે ગણેશ ચતુર્થી અને અમે બધા ભાઈઓ જઈએ છીએ દાદાના દર્શન કરવા માટે. આરકે ચા પીવા ઉભા રહ્યા હતા ભાઈ, ચા નાસ્તો કરી લીધો બંકરાઓ જો હોય. અને હવે બધા ભાઈઓ જઈએ છે સારંગપુર હનુમાનજીના મંદિરે. તો વ્લોગ આગળ જોતા રહેજો ભાઈ, તમને બધું બતાવું અને દર્શન પણ કરાવું, તો જોતા રહેજો. તો ગાઈઝ વચ્ચે રસ્તામાં ગેસ ભરાવા ઉભા રહી ગયા ભાઈ. તો અમારા રણવીર, ભૈલું, પછી રાજુભાઈ, પોપટ અને સાવન કાકા, અમે આટલા જણ જઈએ છે ભાઈ. ફૂલ બૂમ પડવાની છે ભાઈ. અને દાદાના દર્શન તો એટલા મસ્ત રીતે કરાવું ને ભાઈ કમ્પ્લીટ. તો ત્યાં જઈને બધું બતાવું શું નજારો છે.
અમારા બૂમ પડાવવાની છે આજે ભાઈઓ.
હા ભાઈ, બૂમ પડાવવાની ને ભાઈ, માહોલ ગરમ કરી નાખવાનો. હા મેરી જાન, અરે ભાઈ, એ પોપટભાઈ આવો, પોપટભાઈ જલ્દી જલ્દી ભાઈ.
ફૂલ મોજ કરવાની છે ભાઈઓ.
પોપટભાઈ એ ગેસ ભરવા ઉભા રહી ગયા. આ જો ખાલી મેચિંગ કરીને આયા. આ ભાઈ તે અને આ ભાઈ બે જોકર જેવા લાગે, બે એક જેવો કપડો પહેરીને આવી ગયા ભાઈ.
બે બેન્ડ વાજા વગાડવા જાજો ભાઈ.
બે કશું ના થાય ભાઈ. ઓર્ડર બોર્ડર તમારે લે, આપડે તમારા લગ્નના શુભ પ્રસંગે ભાઈ બે નાચવા આવી જશે, બરોબર. અમાર સાવન કાકા છે, હા ભાઈ.
અમારા ડ્રાઈવર છે.
તો હવે ભાઈ ગેસ ભરાઈ રહે પછી અમે નીકળીએ દાદાના દર્શન કરવા માટે. બોલો ભાઈ, કોઈ કહેશો?
જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા.
ફાઇનલી પહોંચી ગયા છે સારંગપુર હનુમાન દાદાના મંદિરે. તો જોઈ શકો છો તમે, આ મેઇન ગેટ છે અને પાછળ જ અહીંયા મંદિર છે. બધા મારા ભાઈબંધો ઉભા રહી ગયા છે ભાઈ પ્રસાદ લઈને. અને પાછળ જો મૂર્તિ છે તો પણ તમને લઈ જઈશું. અને આ બાજુ ભોજન સમારંભનું છે બધું. તો બધી જગ્યાએ આજ અમે ફરવાના છે ભાઈ. બધા ભાઈઓ આજ ફ્રી જ છે ભાઈ. અને આજે છે ગણેશ ચતુર્થી, બરોબર. તો સ્પેશિયલ શણગાર કર્યો છે ભાઈ, તો એ તમને બતાવું અને દાદાના દર્શન પણ કરાવું. તો બ્લોગ જોતા રહેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો ભાઈ. ચલો ભાઈઓ, જઈએ દર્શન કરવા. ચલો, જય શ્રી રામ. તો બોલો Kashtbhanjan dev કી જય.
આજ તમે દાદાને ચડાવવા માટે શ્રીફળ લીધું હોય તો અહીંયા જુઓ, દાદાના હાથમાં જેવું તમે શ્રીફળ મૂકશો એવું એક શ્રીફળ અંદર જતું રહેશે અને એક આપણા હાથમાં આવી જશે. તો બતાવું તમને, જોતા રહેજો. રણવીર, આપણે ચડાવી જો, બતાવું તમને ભાઈ. અહીંયાથી શ્રીફળ નાખો તો પેલી સાઈડ બહાર આવશે. જો, આવી ગયું બહાર, કમ્પ્લીટ. ગાઈસ, તમે જેવું અહીંયા શ્રીફળ મૂકશો દાદાના હાથમાં એવું પેલી સાઈડ બહાર આવશે, ફોલાઈને બે ટુકડા થઈને આવી જશે. એક દાદાને ચડી જશે, એક આપણને મળી જશે ભાઈ.
દાદા અર્પણ કરી લે છે.
બતાવી એક અર્પણ કરી લીધું ભાઈ. હા ગાઈસ, દાદાના દર્શન કરીને આવી ગયા છે દાદાની મૂર્તિના દર્શન કરવા માટે. જોઈ લો તમે પાછળ ભાઈ, એક નંબર હ ભાઈ નજારો. અને બધા ભાઈઓ આવી ગયા છે, તો દર્શન મસ્ત રીતે થયા ભાઈ. અમે જેવા દર્શન કરી લીધા એવું જ મંદિર બંધ થઈ ગયું. કમ્પ્લીટ ટાઈમે આવ્યા હતા ભાઈ, તો દર્શન કરીને આ બાજુ આવી ગયા છે. જુઓ ગાઈસ, તમને બતાવી દઉં ફરતી કોરા. અને ભાઈ, ચોમનું છે દર્શન કમ્પ્લીટ થયા ને?
હા ભાઈ, એક નંબર, કિંગ ઓફ સારંગપુર.
હા, બોલો Kashtbhanjan dev કી.
જય.
રાજુભાઈ, કોઈ કહેવા માંગશો તમે?
અમે બે માણસ બેટ વાજા વાળા લઈને આવ્યા છીએ.
તો ગાય જો, એક આઈડિયા બેન્ડ વાજા વાળા હું ચાલુ ચાલુ પ્રોગ્રામમાં ઉઠાઈ લાવે બે ભાઈઓ ને ભાઈ દાદાના દર્શન કરવા માટે.
બે બેન
ગાઈસ, ત્રણ જણા હતા ચોમનું. આ બે જણા, ત્રીજો મારે તે આવો જ તે કપડો હતો, પણ એક બટન તૂટી ગયું હતું ને તે ભાઈએ પહેર્યો નહીં, નકર હું બેન્ડ વાજા વાળો જ બની જાત ભાઈ. આ ભાઈના જોડે જ હું જોડે જાત. તો કોઈ નહીં, દાદાના દર્શન કરી લો ભાઈ, દર્શન કરાવું તમને. જય દાદા. હનુમાન દાદાના મૂર્તિના જોડે ફોટા પાડવા ગયા હતા, ફોટા પાડીને આવી ગયા. અને અહીંયા જો ખાલી પબ્લિક ભીડ ભાઈ મજબૂત જોમી છે, ચમકે ભાઈ મંદિર બંધ છે એટલા માટે. તો અમે તો ભાઈ વહેલા આવી ગયા હતા એટલે કમ્પ્લીટ દર્શન થઈ ગયા અમારા. તો હવે જઈએ છે બહારની બાજુ, બીજું તમને બતાવું. લાઈન જુઓ ખાલી, ઠેઠ ઊંડી લાઈન છે ભાઈ. તો ગાઈસ, અહીંયા મંદિરના ટ્રસ્ટ તરફથી ભાઈ સ્ટોર છે, વલતર ધામ ધાર્મિક સ્ટોર. તો અહીંયા તમને દાદાના ફોટા પછી અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બધું મળી જશે. તો તમને બતાવું ગાઈસ, ગમે તો લઈ લેજો ભાઈ, પ્રાઇસ બધું લખેલું જ છે. ગાઈસ, ફોટાનું બધું જોઈને આવી ગયા છે અમે શ્રી કષ્ટભંજન ભોજનાલય, મંદિરના ટ્રસ્ટ તરફથી જ છે ભાઈ. તો ગાઈસ, હવે અમે જઈએ અંદર પ્રસાદી લેવા માટે. તો પહેલી વાર જ જઈએ છે, તમને બતાવીએ અંદર કેમનું છે કેમનું નહીં ભાઈ. દાદાના દરબારમાં છે એટલે કમ્પ્લીટ જ હશે ભાઈ, એક નંબર. તો તમને પણ બતાવીએ, જોતા રહેજો. ચલો ભાઈ, દાદાની પ્રસાદી લેવાનો ટાઈમ તમને બતાવું. પ્રસાદ લેવાનો સમય બપોરે 11 કલાકે, સાંજે દાદાની સંધ્યા આરતી પછી છે ભાઈ. તો આવી રહ્યું જમવાનું, તો જતા રહેજો ભાઈ.
તો ગાઈસ જુઓ, ખાલી જમવા જવા માટે ખાલી લીપ મૂકી છે ભાઈ. હા મેરી જાન, બોલો દાદાની જય. તો ગાઈસ જો આવી રહ્યું Kashtbhanjan dev ભોજનાલય. તો અમે જઈએ છીએ પ્રસાદી લેવા માટે. જય શ્રી રામ. તો જેવા તમે અંદર આવશો અહીંયા થાળી અને વાટકી મળી જશે. તો થાળી વાટકી લઈને લાઈનમાં ઉભું રહેવાનું ભાઈ. આગળ કાઉન્ટર છે, તો ખાવાનું લઈ લેવાનું. ગાઈસ જેવા અંદર આયા, ડીશ લીધી, વાટકી લીધી, અંદર કાઉન્ટર ઉપરથી જમવાનું લીધું અને આવી ગયા છે અંદર. અને ભાઈ જુઓ, બેહવા માટે ટેબલ વેબલ એક નંબર છે. અને ખાવાની વસ્તુ જુઓ, ચણાનું શાક, બટાકાનું શાક, દાળ, રોટલી અને ભાત અને શીરો, આટલી વસ્તુ છે ભાઈ. તો આવી જજો તમારે આવવું હોય તો ભાઈ. એક નંબર છે ભાઈ. મંદિરના ટ્રસ્ટ તરફથી જ છે ભાઈ ફ્રીમાં. પણ તમારે જે દાન કરવું હોય એ પેટી મૂકેલી હશે ગોટ, એમાં કરી દેજો ભાઈ. જે તમારા મનથી જે પૈસા મૂકવા હોય એ મૂકી દેજો. તો ગાઈઝ અમે જમી લઈએ, પ્રસાદી લઈ લઈએ. તો દાદાની બોલો જય. ગાઈઝ તમે જેવા જમી વમીને આવી જશો ભાઈ, અહીંયા છાશ મળી જશે તમારે લેવી હોય તો. અને જમવાનું ભાઈ એકદમ કમ્પ્લીટ ખાઈ લેજો, એટું કશું રાખતા નહીં જો, નહીં તો અહીંયા પછી એને કાકા ખવડાવશે તમને. ભાઈ જમવાનું કેવું લાગ્યું તમને?
ભાઈ એક નંબર બેસ્ટ જમવાનું.
જમવાની એક નંબર પ્રસાદી હતી કષ્ટભંજન દેવની.
ભાઈ દાદાના તોગાડી હોય એટલે કમ્પ્લીટ જ હોય ભાઈ.
બગાડ કોઈ
તો ગાઈસ જમી લેજો આવું હોય તો. અને ટાઈમ ભાઈ શું?
11 વાગે.
11 વાગે ભાઈ બપોરે ચાલુ થાય છે, તો એ ટાઈમે જ આવજો ભાઈ તમારે પ્રસાદી લેવી હોય તો. તો અમે તો મસ્ત રીતે જમી લીધું, એક નંબર ભાઈ હતું જમવાનું. તો આના પછી તમારે પ્રસાદીનો બગાડ કોઈએ કરવો નહીં ભાઈ, નહીં તો ભરાવડાવશે, ખવડાવશે, બરોબર. તો એના કરતા જોણી જોઈને જેટલું ખવાય એટલું લો ભાઈ, ખોટો બગાડ કરશો નહીં. બીજી વાર તમારે ખાવું હોય તો લઈ શકો, બાકી બગાડ કરવો નહીં ભાઈ. તો અમે જમી લીધું, હવે જઈએ છે બહારની બાજુ. તમે જેવા બહાર નીકળશો એવું દાન પાત્ર છે, જે તમારી સેવા, તમારી જે ઈચ્છા હોય ભાઈ એ નાખી શકો. તો ગાઈસ અમે આવ્યા હતા અહીંયા મેન ગેટેથી, શ્રી Kashtbhanjan dev satya che એ ગેટેથી આવ્યા હતા ભાઈ. પછી અહીંયા દાદાના દર્શન કરી લીધા, પાછળ મૂર્તિ છે દાદાની, ત્યાં પણ દર્શન કરી લીધા. પછી અહીંયા સ્ટોર છે ભાઈ મંદિર તરફથી, તો ત્યાં તમને ફોટા બધું લેવું હોય મળી જશે. પછી અહીંયા જમવાની સુવિધા ભાઈ, તો અમે ત્યાં દાદાની પ્રસાદી લઈ લીધી. અને પછી હવે અમે ભાઈ બધું ફરી લીધું, બીજી ઘણી બધી જગ્યાઓ છે ફરવાની, તો તમે આવી જજો. એક નંબર ભાઈ મંદિર છે અને ભાઈ બધું મસ્ત છે ભાઈ, કોઈ કીધા જેવું નહીં ભાઈ. તો આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો ભાઈ. તો બોલો જય દાદા.